હેલો ફેમિલી, કેમ છો મારા વાલા? Good night. આજે હું રાતનો આવેલો છું મારા વાલા મચ્છી પકડવા. તમારા બધાને ગુડ નાઇટ થઈ ગયું છે, મારે ગુડ મોર્નિંગ છે રાત્રે બોલો, કારણ કે રાતે હું આવી ગયો છું મારા વાલા. અગિયારમાં પાંચ બાકી છે ને તો હું આવી ગયો છું. અગિયારમાં પાંચ બાકી નહીં, આમ તો સાડા અગિયારનો આવી ગયેલો છું, સાડા અગિયારનો. અને હવે બાર વાગ્યામાં ખાલી અડધી કલાકની વાર છે યાર. કેમેરામાં જોઈને હું તમને પછી વિડીયો અડધે પીગો છે ને તેમાં પૂછી લે. બાકી હવે આજે આપણે જોવાના છે ઝાડ, એકની બેની ત્રણ ત્રણ ચાર ચાર ઝાડ જોવાના છે મારા વાલા. મોટા માહિલાના ઝાડ બાંધેલા છે. અને યાર થંબનેલ જોઈને તમે આવ્યા હોય તો કાંઈ આવેલું નથી મારા વાલા. બાકી કેમ ઝાડ જોયા હોય, કેવી રીતે બધું શું શું કર્યું, કેવી રીતે ઝાડ જોયા, કેમ ઝાડ બાંધેલા છે, બધું આ વિડીયોમાં ટોટલિંગ તમને બધાને ખબર પડી જશે યાર. મોટા માહિલાનું ઝાડ, કારણ કે શેળવો વરેડું, શેળવા વરેડું, ઢાંગર, હમણાં, પછી ફરડિયા, એવા બધી મોટા મોટા ફીટનું ઝાડ બાંધે છે. બાકી વિડીયોમાં બના રહેજો. તો હાલો આપણે વિડીયો ચાલુ કરી દઈએ. તો ફેમિલી, અત્યારે જો કન્ટિન્યુ આ ઝાડ જોવા આવી ગયો છે. આ ઝાડ તો ઓલરેડી છે ને મેં જોઈ લીધું પહેલાં. બાકી વિડીયો તો બનાવી લઉં, અહીંયા કાંઈ આવતું તો નથી જાડા ઝાડમાં. બાકી આપણે ઓલકોર ઘણા બધા ઝાડ જોવાના છે જો ઓલકોરે. તો હવે આપણે કન્ટિન્યુ એ ઝાડ જોવા હાટું જઈએ હવે. બાકી અત્યારે જો કેટલા વાગી ગયા ખબર છે, જોઈ લઉં. અગિયાર ને તેત્રીસ થઈ ગઈ બોલો, સાડા અગિયારની ઉપર ત્રણ મિનિટ. તો હવે કન્ટિન્યુ ઝાડ જોવા મળીએ ને ભાઈ. બાકી આ છે બધા મોટા આકા, મોટા માછલાના મોટા આકાવાળા ઝાડ. તો ફેમિલી ફાઇનલી કન્ટિન્યુ આપણે આવી ગયા છીએ ઝાડ જોવા માટે. આ ઝાડ અમે છે ને બાંધેલા છે ભાઈ, મોટા મોટા આકાવાળા ઝાડ બાંધેલા છે સ્પેશિયલ છે ને શેળવા હાટું, ઢાંગર હાટું, વરેડા હાટું, હમણાં હાટું અને ફરડ હાટું છે બધું આવી છે. પાંચ પાંચ કિલા ઉપરનું મારા વાલા, એવું બધું છે યાર. કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. અને આખું ઝાડ ભાઈ જો ઓલા પણ સુધી છે ને, અને આ એટલું ઝાડ છે પાછું ઓલા પણ સુધી. એટલે જો આને અહીંયા કંઈક ધોળું જતું પણ ફેમિલી અહીંયા આવે નહીં ઝાડમાં, કાંઈ કાંઈ આવે નહીં યાર, કારણ કે ઝાડ છે મોટા કાળું હોય. આપણે એક બે ઝાડ જોવાના છે યાર. કન્ટિન્યુ વીડિયો કન્ટિન્યુ એટલે કાંઈ આવતું નથી. બાકી આવશે એટલે હું તમને કહે. અને અહીંયા એક ઝાડ આપણે પાણીમાં જોવાનું છે ભાઈ, મોટા કાળું, એટલે વિડીયોમાં બન્યા રહેજો. હાલો આપણે હવે આપણે એ ઝાડે જ જઈએ કન્ટિન્યુ. આ ઝાડમાં બાકી તો કાંઈ નહીં, ખાલી ગયું અત્યારે નહીં તો સવારે આવશે તો ખરું ને. બાકી હવે આપણે સમજો બત્તીના અંજવાળા અંજવાળા એલા પણ એક ઝાડ બાંધેલું છે, જે બત્તીની ટીલા થાય ને ના ઝાડ બાંધેલું. તો હવે આપણે જઈ કન્ટિન્યુ. તમને ત્રણ દેખાતું છે ઉભા તો દેખાય ત્રણું ને દેખાતું યાર મારા વાલા.
બાકી જઈ ના આવે. અને ફેમિલી આપણે આ જાળ જોવા આવી ગયા છીએ. અને આ જાળમાં છે ને ફેમિલી મને અહીંયા કાંઈક દેખાય, જો અહીંયા કાંઈક દેખાય છે. અને બીજી વાત એ, ઓલા તરણાની જો અહીંયા કાંઈક છે ને, ના કાંઈક દેખાય છે મારા વાલા. અહીં તો પાણી છે, એ આપણે અહીં કાંઈ જવું નથી જાળમાં. બાકી આ ઈ મોટા આકારનું જાળ છે ભાઈ. હવે જોવાનું છે ને એક નાના આકારનું જાળ જોવાનું છે. આ મોટા આકારનું જાળ છે ને અહીંયા હું ખૂટી ગયું નહીં ખબર નથી. હાલો આપણે આ ઉસકાવીએ. હું અવડું મોટું આ ટાય એમણે ભાઈ જાળ ખાલી ખૂટી ગયેલું હતું પીડાની અંદર. બાકી બળ કેવું કર્યું હે, આવડો ખાડો પાડી દીધો છે. બાકી જાળ જોવા જઈ ફાઇનલી ઓલા પણ છે ને આખું એ એક જોઈ આવી. બાકી આ જાળ જોઈએ એટલે આ ખાલી આ જાળ ખાલી થઈ જાય. ને અહીંયા કંઈક છે ને એ શું છે ને ખબર ન પડતી. બાકી કંઈક છે તો ખરું, ઓલા પાણી જો કંઈક છે તો ખરું. હે માતા દીકરીને જો ઢાંગર આવી જાય તો સારું મારા વાલા. બાકી તો કન્ટિન્યુ જઈએ ને અત્યારે વાગી જશે સાડા અગિયાર, બાર વાગ્યામાં અડધી કલાકની વાત છે. અને આ કંઈક મોટો પથ્થર છે યાર, બાર વાગ્યામાં અડધી કલાકની વાત છે બોલો. તો ફેમિલી આપણે જો કન્ટિન્યુ આ જાળ જોવા પૂગી ગયા છીએ મારા વાલા મિત્રો. તો બાકી આમ જો ઓલા પણ સુધી જોયું છે, કાંઈ આવ્યું નથી. આપણે આગળ જોવાનું ચાલુ, જાળ આગળ જોવાનું ચાલુ છે. બાકી આમ જો જાળ વિખાઈ ગયા, તૂટી ગયા, ફાટી ગયા, ગોટા થઈ ગયા બોલો. જાળના તો ગોટા થઈ ગયા, ગોટા ગોટા. અને ઓલા પણ ભાઈ બત્તી દેખાય ને તમને, બત્તી છે ને ના તરણા છે ભાઈ, જરા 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 જરા. તો એ તરણા છે ને ના સુધી આપણે જોવાનું છે. પણ આપણે ઓલરેડી ના સુધી જાળ જોઈ લીધું છે, બાકી કાંઈ આવ્યું નથી. તો બાકી વીડિયો તો બનાવવો પડે હે. જોઈએ આ જાળમાં આ સુધીમાં કેટલું શાક આવે બધું જોઈએ. બાકી આ જાળ જોવા જશે તો વિડીયોમાં બન્યા રહેજો. હવે આપણે જઈએ ઓલી કોટ ડાયરેક્ટ, ઓલા પણ એક જાળ બાકી મૂકેલો હતો ને ના જઈએ આપણે. તો કન્ટિન્યુ વીડિયો બન્યા રહેજો. આજમાં થોડો ગગડાટ આવી છે મારા વાલે, એડજસ્ટ કરી લેજો કારણ કે વાવ છે એટલે. તો બાકી આમ જો ફેમિલી આપણે ઓલું જાળ જોવા ગયેલા હતા, આ જાળ મૂકીને હવે આ જાળ ખાલી થઈ ગયું છે. બાકી હવે જોવા મળીએ અને આપણને ઓલું બધું દેખાતું હું શું છે હું તમને કીધું હવે કન્ટિન્યુ. બાકી અત્યારે ઊંચું કરીને તો ત્રણ એક જો ગૂંચવા જેલું છે, પછી આપણે સારું કરી નાખીશું છેલ્લે છેલ્લે. બાકી જોઈએ ખેંચીએ કેટલું તાણ આવે મારા વાલા. આની કરતાં તો ડબલ મસબામાં તાણ આવે જે જાળ ઘૂસવા ગયેલા હોય ને તે દી. બાકી મસબા પણ હવે આપણે ટૂંક સમયમાં ચાલુ કરી દેવાના છે. તો એના વીડિયો, એના રિલેટેડ વીડિયો પણ બધા મિત્રો આપણી ચેનલમાં આવી આવી આવતા રહે, તો બધા મિત્રો જોવા વિનંતી છે. બાકી અહીંયા સુધી જાળ જોયું છે એ કશું જ નથી આવ્યું. બાકી આ એક ખાડો ઉસકાવાનો છે, આ ઉસકાવી લઈએ, હું હું શાક આવે ને જોઈ. બાકી આપણે આ પહેલી વખત બાંધ્યું છે, એવું કંઈ ન હોય પહેલી વખતે આવી જાય ને પછી પાછું ન આવે તો આવે જ નહીં, અને આવી જાય તો તરત આવી જાય, કારણ કે આ મોટા જાળ છે કે એટલે આવું બધું હોય ને આવું બધું રહે. રાત છે ભાઈ મારા વાલા, કન્ટિન્યુ દિવસ નથી નકર તો મજા આવે દિવસે, કારણ કે બધી ન હોય ને. હું તમને દેખાડતો ને અહીંયા શું છે અહીંયા શું છે, પણ આ કાદી હતી બોલો.
કાદી દેખાય છે મને કે ઢાંગર આવી ગયો, બોલો. અહીં તો આપણે એક ને બે ખાડા ઉચકાવાના છે ને હું તમને એમ કહેતો ને આ શું છે વરેડા જેવું એમ, તો એ બેલું છે. મને તેવા વરેડા જેવું કંઈક લાગતું, વરેડું અથવા હમડું અથવા ઢાંગર એવું કંઈક. આપણે જઈ જોઈએ હવે ઝાડ કન્ટિન્યુ. જો આવી રીતે કંઈક ઝાડ ઊંચા કરવાના. રાત્રે પાછો હું એકલો હોય હો મારા વાલા. આ તો મસબાની જો કંઈક લેટું તપાય છે. આ આ છે ને આ મસબા છે આપણે, આ છે આ મંદિરની લેટું છે મારા વાલા. જો આ છે ને આ મંદિરની લેટું છે, આ ઘરની લેટ છે, પણ કેમેરામાં નહીં દેખાતી હોય એવું બધું છે મારા વાલાને. બાકી હવે કન્ટિન્યુ આપણે આ એક ઝાડ જોઈ લઈએ. નહીં કાંઈ નહીં એવું બોલો. હાવ આજ તો હાવ ધક્કો ફેલ ગયો મારા વાલા, કચ્ચું આવ્યું નથી, કચ્ચું આવ્યું નથી. આજે અહીંયા તો કાંઈ ઉસકાવવું પડે એમ નથી, કારણ કે હાલે આપણે હાલી ગયા અને ફેમિલી ભાગી ઘેરે. બાકી ફેમિલી આપણે કેટલી મહેનત કરી કે મારા વાલા, એટલી મહેનત કરી, એટલા દાળ જોયા તોય કાંઈ આવ્યું નહીં કાં. બાકી તો અત્યારે હું ભાઈ ગયો છું ઘરે. તો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો મળશે નવા વિડીયો સાથે, નવા અંદાજ સાથે, નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજીને, bye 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 bye.